શ્રી કૃષ્ણા શ્રીમત ભાગવત સુધા સાગર શ્રીમદ ભાગવત ભક્તિના દુઃખનું નિવારણ નારદજી કહે છે હવે હું ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય ની સ્થાપના કરવા માટે શ્રી સુખદેવજી એ કહેલા ભાગવત શાસ્ત્રની કથા વડે પ્રયત્નપૂર્વક ઉજ્જવળ યજ્ઞ કરીશ આ જ્ઞાન યજ્ઞ મારે ક્યાં કરવો જોઈએ તમે એ માટે કોઈ સ્થાન બતાવો તમે વેદોના પારગામી છો તેથી મને આ સુખ શાસ્ત્રનો મહિમા સંભળાવો તમે એ પણ બતાવો કે શ્રીમદ ભાગવતની કથા કેટલા દિવસોમાં સંભળાવવી જોઈએ અને તેને સાંભળવાની વિધિ સિંહ છે સનકાદી બોલ્યા હે નારદજી તમે ઘણા વિનમ્ર અને વિવેકી છો સાંભળો અમે તમને આ બધી વાતો બતાવીએ છીએ હરિદ્વાર પાસે આનંદ નામનો એક ઘાટ છે ત્યાં અનેક ઋષિઓ રહે છે તથા દેવતાઓ અને સિદ્ધો પણ તેનું સેવન કરતા રહે છે જાત જાતના વૃક્ષો અને લતાઓને કારણે તે ઘણો સઘન છે અને ત્યાં ઘણી કોમળ નવી રેતી પથરાયેલી છે તે ઘાટ ઘણો જ સુરમ્ય છે અને એકાંત પ્રદેશમાં છે ત્યાં હર હંમેશ સોનેરી કમળોની સુગંધ વહ્યા કરે છે તેની આસપાસ રહેનારા સિંહ હાથી વગેરે પરસ્પર વિરોધી જીવોના ચિંતમાં પણ વેરભાવ નથી ત્યાં તમારે કોઈ વિશેષ પ્રયત્ન કર્યા વિના જ જ્ઞાન યજ્ઞનો આરંભ કરવો જોઈએ તે સ્થળે કથામાં અપૂર્વ રસનો આવિર્ભાવ થશે ભક્તિ પણ પોતાની આંખોની સામે નિર્બળ અને જરા જીર્ણ અવસ્થામાં પડી રહેલા જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને ત્યાં આવી જશે કારણ કે જ્યાં પણ શ્રીમદ ભાગવતની કથા થાય છે ત્યાં આ ભક્તિ વગેરે આપોઆપ પહોંચી જાય છે ત્યાં કાનોમાં કથાના શબ્દો પડવાથી જ તે ત્રણેય તરુણ થઈ જશે સૂતજી કહે છે આ રીતે કહીને નારદજીને સાથે ભૂલોક દેવલોક અને બ્રહ્મલોક સઘળે સ્થળે શ્રીમદ ભાગવતની કથા થઈ રહી છે એવું વારંવાર કહેતા કોહોલાલ વ્યાપી ગયો ભગવત કથાના જે જે રસિક વિષ્ણુ ભક્તો હતા ભાગવત અમૃતનું પાન કરવા માટે સૌથી આગળ દોડતા દોડતા ગૌતમ મેઘાતિથિ દેવલ દેવરાત પરશુરામ વિશ્વામિત્ર સાકલ માર્કંડે દત્તાત્રેય પીપલાથ યોગેશ્વર વ્યાસ અને પરાસર છાયા સુખ जाजली અને જહોનું વગેરે બધા જ મુખ્ય મુખ્ય મુનિજનો પોતપોતાના પુત્રો પત્નીઓ અને શિષ્યો સમયે ખૂબ પ્રેમપૂર્વક ત્યાં આવ્યા એમના ઉપરાંત વેદ વેદાંત મંત્ર તંત્ર સત્તર પુરાણો અને છ શાસ્ત્રોમાં પણ મૂર્તિ મંત્ર બનીને ત્યાં ઉપસ્થિત થયા ગંગા વગેરે નદીઓ પુષ્કર વગેરે સરોવરો કુરુક્ષેત્ર વગેરે સમસ્ત ક્ષેત્રો દંડક વગેરે પર્વતો જે લોકો પોતાના ગૌરવને કારણે આવ્યા નહીં તેમને મહર્ષિ ભ્રગુ સમજાવી મનાવાઈને લઈ આવ્યા હવે કથા સંભળાવવા માટે દીક્ષિત થઈને શ્રી કૃષ્ણ પરાયણ સનકાદી ઋષિ નારદજીએ આપેલા શ્રેષ્ઠ આસનો પર બિરાજમાન થયા તે સમયે સૌ શ્રોતાઓએ તેમની વંદના કરી શ્રોતાઓમાં વૈષ્ણવ વૈષ્ણવ વૈરાગીઓ સન્યાસીઓ અને બ્રહ્મચારીઓ આગળ બેઠા સૌથી આગળ નારદજી બિરાજમાન થયા એક બાજુ ઋષિગણ એક બાજુ દેવો એક બાજુ વેદો અને ઉપનસીદો તથા એક બાજુ તીર્થો બેઠા જ્યારે બીજી તરફ સ્ત્રીઓ બેઠી તે સમયે બધી બાજુએ જય જયકાર નમસ્કાર અને શંખ નાદ થવા લાગ્યા અને અબિલ ગુલાલ લાજા તેમજ પુષ્પોની પુષ્કળ વૃષ્ટિ થવા લાગી કેટલાક શ્રેષ્ઠ દેવો તો વિમાનો પર ચઢીને ત્યાં બેઠેલા સૌ લોકો પર કલ્પ વૃક્ષના પુષ્પોની વર્ષા કરવા લાગ્યા સૂતજી કહે છે આ પ્રમાણે પૂજા સમાપ્ત થયા પછી જ્યારે બધા લોકો એકાગ્રચિત થઈ ગયા ત્યારે સનકાદી ઋષિ ત્યાં બેઠેલા ઋષિ મહાત્માઓને તથા નાર્દજીને શ્રીમદ ભાગવત લાગ્યા મહાત્મા કહ્યું હવે અમે તમને આ ભાગવત શાસ્ત્ર નો મહિમા સંભળાવીએ છીએ આના શ્રવણ માત્ર થી મુક્તિ મળી જાય છે શ્રીમદ ભાગવતની કથાનું સદા સર્વદા સેવન આસ્વાદન કરવું જોઈએ આના શ્રવણ માત્ર થી શ્રી હરિ આપની હૃદયમાં વિરાજે છે આ ગ્રંથમાં અઢાર હજાર શ્લોક અને બાર સ્કંદ છે તથા શ્રી સુખદેવ અને રાજા પરીક્ષિતનો સંવાદ છે તમે આ ભાગવત શાસ્ત્ર ધ્યાન લઈને સાંભળો આ જીવ ત્યાં સુધી અજ્ઞાનવશ આ સંસ્કાર ચક્રમાં પટકે છે જ્યાં સુધી એક ક્ષણ માત્ર માટે પણ આ સુખ શાસ્ત્રની કથા તેના કાને પડતી નથી ઘણા બધા શાસ્ત્રો અને પુરાણો સાંભળવાથી સો લાભ એનાથી તો વ્યર્થ બ્રહ્મ વધે છે મુક્તિ આપવા માટે તો માત્ર એક ભાગવત શાસ્ત્ર જ ગર્જી રહ્યું છે જે ઘરમાં દરરોજ શ્રીમદ ભાગવતની કથા થાય છે તે તીર્થરૂપ બની જાય છે અને જે લોકો તેમાં રહે છે તેમના સઘળા પાપો નાશ પામે છે હજારો અશ્વમેઘ અને સેંકડો વાજપેયી યજ્ઞો આ સુખ શાસ્ત્રની કથાના સોળમાં ભાગની તોલે પણ આવી નથી શકતી તે તપોધનો જ્યાં સુધી લોકો સારી રીતે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરતા નથી ત્યાં સુધી તેમના શરીરમાં પાપ નિવાસ કરે છે ફળની દ્રષ્ટિએ ગંગા ગયા કાશી પુષ્કર અથવા પ્રયાગ કોઈ પણ તીર્થ આ સુખ શાસ્ત્ર કથાની બરાબરી કરી શકતું નથી જો તમો પરમ ગતિ ઈચ્છો છો તો સ્વમુખે જ શ્રીમદ ભાગવતના અડધા તથા ચતુર્ભાગના શ્લોક નો પણ નિત્ય નિયમપૂર્વક પાઠ કરો ઓમકાર સુક્ત ત્રણેય વેદ શ્રીમદ ભાગવત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાર સાક્ષરી મંત્ર બાર મૂર્તિઓ વાળા સૂર્ય ભગવાન પ્રયાસ સવંત સ્વરૂપી કાળ બ્રાહ્મણ અગ્નિહોત્ર ગાય બારસની તિથિ તુલસી વસંત ઋતુ અને ભગવાન પુરુષોત્તમ આ બધામાં બુદ્ધિમાનો વાસ્તવમાં કોઈ અંતર માનતા નથી જે મનુષ્ય અહનિર શ્રીમદ ભાગવત શાસ્ત્રનો અર્થ સહિત પાઠ કરે છે તેઓ કરોડો જન્મના પાપ નાશ પામે છે તેમાં સંદેહ નથી જે મનુષ્ય દરરોજ ભાગવતનો અડધો તથા ચતુર્થાંત શ્લોક પણ બોલે છે તેને રાજસુઈ અને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે નિત્ય ભાગવતનો પાઠ કરવો ભગવાનનું ચિંતન કરવું તુલસીનું સિંચન કરવું અને ગાયની સેવા કરવી આ ચારે સમાન છે ફરીથી સાંભળજો નિત્ય ભાગવતનો પાઠ કરવો ભગવાનનું ચિંતન કરવું તુલસીનું સિંચન કરવું અને ગાયની સેવા કરવી આ ચારે એક સમાન છે જે મનુષ્ય અંતકાળે શ્રીમત ભાગવતનું વાક્ય સાંભળે છે તેના પર પ્રસન્ન થઈને ભગવાન તેને વૈકુંઠ ધામ આપે છે જે મનુષ્ય તેને ને સુવર્ણ સિંહાસન પર મૂકીને વિષ્ણુ ભક્તને દાન કરે છે તે તેવશ્ય ભગવાનનું સાયુમ્ય પામે છે જે દુષ્ટે પોતાના આખા આયુષ્યમાં ચિત્ત દઈને ભાગવત મૃતનો સરખો પણ રસાસ્વાદ કર્યો નથી તેણે તો પોતાનો આખો જન્મચાર ચાંડાલ અને ગધાણાની જેમ વ્યર્થ જ ગુમાવ્યો છે તે તો પોતાની માતાને પ્રસન્ન પીડા આપવાનો જ પેદા થયો છે જેણે સુખ શાસ્ત્રના થોડાક પણ વચનો સાંભળ્યા નથી તે પાપાત્મા તો જીવતો છતાં મરેલો જ જેવો છે પૃથ્વી માટે ભાર રૂપ તે પશુ તુલ્ય મનુષ્ય ને છે આવા સર્વલોકમાં દેવતાઓનો મુખ્ય ઇન્દ્ર વગેરે કહે છે સંસારમાં શ્રીમદ ભાગવતની કથાની પ્રાપ્તિ ઘણી દુર્લભ છે જ્યારે કરોડો જન્મોના પુણ્યનો ઉદય થાય છે ત્યારે જ તેની પ્રાપ્તિ થાય છે હે નારદજી તમે ઘણા જ બુદ્ધિવાન અને યોગ નિધિ છો તમે પ્રયત્નપૂર્વક શ્રવણ કરો આને સાંભળવા દિવસોનો કોઈ નિયમ નથી આને તો હંમેશા જ સાંભળવું એ જ સારું છે આ કથા સત્ય ભાષણ અને બ્રહ્મચર્ય પાનપૂર્વક હંમેશા જ સાંભળી એ શ્રેષ્ઠ મનાયું છે પરંતુ કળિયુગમાં આ બનવું કપરું છે તેથી આ અંગે સુખદેવજી જે વિશેષ વિધિ બતાવી છે તે જાણી લઈએ કળિયુગમાં લાંબા સમય સુધી ચિત્તની વૃત્તિઓને વશ રાખવી નિયમ પાલન કરવું અને કોઈ પુણ્ય કાર્ય માટે દીક્ષિત કરવું ઘણું અઘરું છે તેથી સપ્તાહ શ્રવણની વિધિ છે શ્રદ્ધાપૂર્વક ક્યારેય પણ અથવા માધ માસમાં શ્રવણ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ શ્રી સુખદેવજીએ સપ્તાહ શ્રવણમાં નિર્ધારિત કર્યું છે મનના અસમયનને કારણે રોગોના બહુમૂલ્યને કારણે અને આયુષ્યની અલ્પમતને કારણે કળિયુગમાં અનેક દોષોની સંભાવના હોવાને કારણે જ સપ્તાહ શ્રવણનું વિધ્વાન કરવામાં આવ્યું છે જે ફળ તપ યોગ અને સમાધિ થી પણ મળતું નથી તે ફળ સર્વાંગ સ્વરૂપ ભગવાન સપ્તાહ શ્રવણ કરવાથી સહજ ભાવે મળી જાય છે સપ્તાહ શ્રવણ યજ્ઞ કરવા ઉત્તમ છે વ્રત કરવા ઉત્તમ છે તપ કરવા પણ ઘણા ઉત્તમ છે તીર્થ સેવન કરવા તો હંમેશા અધિક જ છે યોગ કરતા ઉત્તમ છે ત્યાં સુધી કે ધ્યાન અને જ્ઞાન કરતા પણ ઉત્તમ છે અરે સપ્તાહ શ્રવણ ની વિશેષતાનું કેટલું વર્ણન કરવું એ તો બધાય કરતા ઉત્તમ છે સોનકજીએ પૂછ્યું હે સુજી તમે મોટા આશ્ચર્યની વાત કહી આ ભગવાન આ ભાગવત પુરાણ ખરેજ જ યોગ્ય વેદતા બ્રહ્માજીના પણ આદિ એવા શ્રી નારાયણનું નિરૂપણ કરે છે પરંતુ મોક્ષ પ્રાપ્તિમાં જ્ઞાન વગેરે બધા જ સાધનોને અવગણીને આ યુગમાં આ બધા કરતા પણ કેવી રીતે ચડી ગયું સૂતજી કહે છે હે સોનકજી ભગવાન શ્રી કૃષ્ણ આ ધરાધામ છોડી જ્યારે પોતાના નિત્યધામ ભણી જવા લાગ્યા ત્યારે તેમના મુખાર વિંદમાંથી અગિયારમાં સ્કંદનો જ્ઞાનો પ્રદેશ સાંભળીને પણ ઉદ્ધવજીને પૂછ્યું ઉદ્ધવજી બોલ્યા હે ગોવિંદ આપ તો હમે આપ તો હવે પોતાના ભક્તોનું કામ કરીને પરધામ જવા ઈચ્છો છો પણ મારા મનમાં એક મોટી ચિંતા છે તે સાંભળીને આપ મને શાંત કરો હવે ઘોર કળિયુગ આવ્યો જ છે તેથી સંસારમાં ફરી અનેક દૃષ્ટો પ્રગટ થશે તેમના સંઘર્ષથી અનેક સત્યપુરુષો પણ જ્યારે ઉગ્ર પ્રકૃતિના બની જશે ત્યારે તેમના ભારથી દબાઈને આ ગાયરૂપી પૃથ્વી કોના શરણે જશે હે કમલ નયન મને તો આમના સિવાય અન્ય કોઈ આનું રક્ષણ કરનાર છે એવું દેખાતું નથી તેથી હે ભક્ત વત્સલ આપ સાધુ પુરુષો પર કૃપા કરો અને અહીંથી ન જાઓ હે ભગવાન આપ નિરાકાર અને ચિન્હ માત્ર છો છતાં પણ ભક્તો માટે જ તો આપે આ સગુણ રૂપ ધારણ કર્યું છે તો પછી ભલા આપનો વિયોગ થતાં જ તે ભક્તજનો આ પૃથ્વી પર કેવી રીતે જઈ શકશે નિર્ગુણની ઉપાસનામાં તો ઘણું સ્પષ્ટ કષ્ટ છે તેથી કોઈ અન્ય વિચાર કરો પ્રભાત ક્ષેત્રમાં ઉદ્ધવજીના આ વચનો સાંભળીને ભગવાન વિચારો કરવા લાગ્યા કે ભક્તોના અવલંબન માટે મારી સી વ્યવસ્થા કરવી જોઈએ હે સોનકજી ત્યારે ભગવાને પોતાની સઘળી શક્તિ ભાગવતમાં મૂકી દીધી અને તેઓ અંતર્ધાન થઈ આ ભાગવત સમુદ્રમાં પ્રવેશી ગયા આમ આ ભગવાનની સાક્ષાત શબ્દમય મૂર્તિ છે આનું સેવન શ્રવણ પાઠ અથવા દર્શન કરવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો નાશ પામે છે એથી જ આનું સપ્તાહ શ્રવણ સૌથી ઉત્તમ મનાયું છે અને કળયુગમાં તો અન્ય સર્વ સાધનોને ઓગણીને આને જ મુખ્ય ધર્મ બતાવવામાં આવ્યું છે કઈ કાળમાં આ જ એક એવો ધર્મ છે કે દુઃખ દારિદ્ર્ય દુર્ભાગ્ય અને પાપોને ધુહે છે તથા કામ ક્રોધ વગેરે શત્રુઓ પર વિજય અપાવે છે

હું તમને બતાવું છું સાંભળો તે પામેલા પોતાના બે પુત્રોને સાથે લઈને વિશુદ્ધ પ્રેમ રૂપી ભક્તિ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે હે નાથ નારાયણ વાસુદેવ વગેરે ભગવાનનો માનું વારંવાર ઉચ્ચારણ કરતી અચાનક જ પ્રગટ થઈ બધા જ સભાજનોએ જોયું કે પરમ સુંદરી ભક્તિ રાણી ભાગવતના અર્થોના આભૂષણ પહેરેલી ત્યાં પધારી છે મુનિઓની તે સભામાં બધા જ એવો તર્ક વિતર્ક કરવા લાગ્યા કે આ અહી કેવી રીતે આવી અને કેમ પ્રવિષ્ટ થઈ ત્યારે સનકાદીએ કહ્યું આ ભક્તિ દેવી હમે કથાના પ્રગટ થઈ છે તેમના તો આ વચનો સાંભળીને ભક્તિ પોતાના પુત્રો સમેત અત્યંત વિનમ્ર બની અને તેણે કુમારજીને કહ્યું ભક્તિ બોલી હું કયુગમાં નષ્ટ પ્રાઇ થઈ ગઈ હતી તમે કથા મૃતનું સિંચન કરીને મને પુનઃ પુષ્ટ કરી દીધી હવે તમે એ બતાવો કે હું ક્યાં રહું આ સાંભળીને સનકાદીએ તેને કહ્યું તમે ભક્તોને ભગવાનનું સ્વરૂપ પ્રદાન કરનારા અનન્ય પ્રેમનું સંપાદન કરનારા અને સંસારના રોગોને નિર્મૂળ કરનારા છો તેથી તમે ધૈર્ય ધારણ કરીને નિત્ય નિરંતર વિષ્ણુ ભક્તોના હૃદયમાં જ નિવાસ કરો કળિયુગના આ દોષો ભલે આખા સંસાર પર પોતાનો પ્રભાવ પાડે પરંતુ

નમો ભગવતે વાસુદેવાય નમો ભગવતે વાસુદેવાય નમો ભગવતે વાસુદેવાય